નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકા ખાતે હોળીના ત્રીજા દિવસે દર વર્ષે વિશ્વવિખ્યાત ભાતીગળ ગેરમેળા યોજાય છે. આ વર્ષે ગેરમેળા તારીખ 16 માર્ચના રોજ યોજાશે.
જય જોહર, જય આદિવાસી. ગેરના મેળાને લઈને અમે પેઇન્ટિંગ કરીએ છીએ.
ગીરનો મેળો યોજાવા જઈ રહ્યો છે.
તંત્રના સહયોગથી અમે અલગ અલગ જગ્યા ઉપર ભીત ચિત્ર દોરી રહ્યા છે.
સ્ટોલ માટેની કમિટી છે, સાફ સફાઈ માટેની કમિટી છે, ભીંત ચિત્રો પેઇન્ટિંગ માટેની કમિટી છે. જાહેર એવા 28 જગ્યાઓ પસંદ કરવામાં આવેલ છે, જ્યાં આ આદિવાસી સંસ્કૃતિના ભીંત ચિત્રો દોરવામાં આવનાર છે.
ગેર મેળાને રાષ્ટ્રીય કક્ષાના મેળાની શૃંખલામાં મૂકવા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નવતર અભિગમ અપનાવવામાં આવી રહ્યો છે, જેની કવાંટ ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ નવતર અભિગમના ભાગરૂપે સ્થાનિક કલાકારો દ્વારા કવાંટના મુખ્ય બજારમાં 28 જગ્યાઓ પર પરંપરાગત ભીત ચિત્રો દોરવામાં આવી રહ્યા છે. વાલી ભીત ચિત્રો સાથે સ્થાનિક પરંપરા અને સંસ્કૃતિની ઝાંખી કરાવતા ચિત્રોથી કવાંટ સુશોભિત થઈ રહ્યું છે. આ ચિત્રો દોરવામાં પદ્મશ્રી પરેશ રાઠવાની આગેવાનીમાં અહીંના જ સ્થાનિક કલાકારોને કામ સોંપાયું છે, જેથી સ્થાનિક કલાકારોને પણ સારી એવી રોજગારી મળી રહી છે.
જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ કાર્યક્રમના પ્રસાર અર્થે વિવિધ નોડલ અધિકારીઓની વરણી કરવામાં આવી છે, જેમાં સ્ટોલ માટેની કમિટી છે, સાફ સફાઈ માટેની કમિટી છે, ભીંત ચિત્રો પેઇન્ટિંગ માટેની કમિટી છે. આમ વિવિધ પ્રકારની કમિટીઓની રચના કરવામાં આવેલ છે. હા, મુખ્યત્વે તો આ મેળાના પ્રસાર માટે એટલે ગામના એવા જાહેર એવા 28 જગ્યાઓ પસંદ કરવામાં આવેલ છે, જ્યાં આ આદિવાસી સંસ્કૃતિના ભીંત ચિત્રો દોરવામાં આવનાર છે. આ વર્ષે ઘેરૈયા ઉપરાંત આદિવાસી નૃત્ય સાથે સંકળાયેલ નૃત્યો જેવા કે ટીમલી, ઢોલ નગારા, જે ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવશે એના માટે કમિટીની રચના કરવામાં આવી છે, જે કમિટી દ્વારા આ અંગેનું સુપરવિઝન કરીને સર્વશ્રેષ્ઠ ઘેરૈયાઓને અથવા ટુકડીઓને ઇનામ વિતરણ કરવામાં આવશે. પાર્કિંગ અંગે એક અલાયદી વ્યવસ્થા કરવામાં આવેલી છે. ત્યાં અલગ વિશાળ જગ્યામાં પાર્કિંગ કરવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ સ્ટાફ દ્વારા પણ સુરક્ષાનું પૂરતું ધ્યાન રાખવામાં આવેલ છે. પાણી અંગે જાહેર સ્થળોએ વિવિધ કુલર અને પાણીના જગની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને આ ઉપરાંત છાશની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ વિશ્વ પ્રસિદ્ધ આદિજાતિ સંસ્કૃતિના પ્રેરક એવા ગેરના મેળાના આયોજન માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દિન રાત સક્રિય કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
16 માર્ચે ગેરનો મેળો, જે વિશ્વ પ્રસિદ્ધ ગેરનો મેળો યોજાવા જઈ રહ્યો છે, જેમાં અમારા આદિવાસી ભાઈઓ કવાંટ ખાતે આવતા હોય છે અને અમારું સાંસ્કૃતિક જે પરંપરાગત અમે ઉજવી રહ્યા છે, જેમાં વિદેશથી પણ લોકો આવે છે અને અમારી સાંસ્કૃતિક જે છે એ નિહાળતા હોય છે. અને આ વખતે સૌથી સારી વાત કરીએ તો વહીવટી તંત્ર પણ અમને સપોર્ટમાં આવ્યું છે અને ખૂબ સારી રીતે અમને મદદ કરી રહ્યું છે. હમણાં ઉનાળાનો સમય છે અને ઉનાળાના સમયમાં પાણીની પણ વ્યવસ્થા સારી રીતે થાય એના માટે પણ ખૂબ સારો પ્રયત્ન કરી રહી છે.
જય જોહર, જય આદિવાસી. આ ગેરના મેળાને લઈને અમે પેઇન્ટિંગ કરીએ છીએ આખા ગામમાં. આ વખતે ગેરનો મેળો જે યોજાવાનો છે એ બહુ ધામધૂમથી યોજાવાનો છે અને એના લીધે બીજા 3 જણની બી ટીમ છે, એક મેં છું અને આજે વોલ પેઇન્ટિંગ છે મોટું, એ વાળું કામ અમે કર્યું છે. અને આ વખતેનો ગેરનો મેળો ફૂલ ધામધૂમથી ઉજવવામાં આવવાનો છે. 2 જગ્યાએ ચિત્રો દોર્યા છે, બીજી ચાર જગ્યા બાકી છે, એવી રીતની વાત છે. પહેલાંથી જ છે, એટલે કોલેજ કરી છે ફાઇન આર્ટ્સ અને પેઇન્ટિંગ પહેલાંથી કરીએ છીએ. આઉટ ઓફ સ્ટેટ અમે કામ કરતા હતા અને અમને એક મોકો મળ્યો છે અમારા ગામમાં કામ કરવાનો, તો એનાથી અમને વધારે ખુશી છે અને અમે વ્યવસ્થિત રીતે કામ કરીશું. જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી અમે અલગ અલગ જગ્યા ઉપર ભીંત ચિત્ર દોરી રહ્યા છે, વોલ પેઇન્ટિંગ કરી રહ્યા છે. હા, તંત્ર દ્વારા જે સહયોગ આપવામાં આવ્યો છે એને લઈને અમે ખુશ છે અને આવી રીતે કામ કરતા રહીશું અમે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.